Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે ભાસ્કરાચાર્ય. આજના વિડીયોમાં આપણે મહાન ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્ય વિશે નિબંધ જોઈશું, તો ચાલો શરૂ કરીએ. ભાસ્કરાચાર્યનો જન્મ ઈસવીસન 1114માં થયો હતો. તેમના પિતાનું નામ મહેશ્વર હતું. એમનું ગામ સહ્યાદ્રી પાસે આવેલું વિજ્જીડવીડ હતું. ભાસ્કરાચાર્ય ભારતીય ગણિત રત્ન હતા. એમણે રચેલા ગ્રંથનું નામ છે સિદ્ધાંત શિરોમણી. એમાં ગોલાધ્યાયમાં એક શ્લોક આવે છે. આ શ્લોક પરથી એમ માલુમ પડ્યું કે તેમનો જન્મ ઈસવીસન 1114માં થયો હતો. 31 વર્ષની ઉંમરે તેમણે આ પુસ્તક લખ્યું હતું. શાંડિલ્ય એમનું ગોત્ર હતું. સિદ્ધાંત શિરોમણીમાં ચાર ખંડ છે. એને અધ્યાય પણ કહે છે. આ અધ્યાયોમાં પણ નાના નાના અધ્યાયો છે. પહેલા ખંડને ભાસ્કરાચાર્ય લીલાવતી કહે છે. લીલાવતી એમની પુત્રી હતી, એના ઉપરથી આ નામ રાખ્યું છે. ઈસવીસન 1597માં ફૈજીએ લીલાવતીનો ફારસી ભાષામાં અનુવાદ કર્યો હતો. ફૈઝી લખે છે કે લીલાવતી ભાસ્કરાચાર્યની પુત્રી હતી. જ્યોતિષીઓએ એવી ભવિષ્યવાણી કરી હતી કે લીલાવતીએ કદી લગ્ન કરવા નહીં, પરંતુ ભાસ્કરાચાર્ય ગણતરી કરીને લગ્ન માટે એક શુભ મુહૂર્ત શોધી કાઢ્યું. સમય સૂચનાને માટે તેમણે એક નાડિકા યંત્ર બનાવ્યું હતું. તાંબાના વાસણમાં નીચેના ભાગે એક છેદ કરવામાં આવ્યો. તેની મારફત પાણી જમા થાય. આ રીતે સમયનું સૂચન મળતું હતું. આ એક પ્રકારની જળઘડી હતી. તેનો ઉપયોગ પ્રાચીન જ્યોતિષશાસ્ત્રીઓ સમયની ગણતરી કરવામાં કરતા હતા. લીલાવતીએ કુતૂહલવશ બનીને જ્યારે આ નાડિકા યંત્રમાં પાણી ચડતું જોયું ત્યારે એના વસ્ત્રમાંથી એક મોતીનો દાણો એ વાસણમાં પડી ગયો. આથી મોતી પેલા નાનકડા છિદ્રમાં ભરાઈ ગયું એટલે એ યંત્ર બંધ થઈ ગયું. પરિણામે લીલાવતીના લગ્નનું શુભ મુહૂર્ત ચાલ્યું ગયું. આથી પિતા પુત્રીને ખૂબ દુઃખ થયું. આ પ્રસંગને ભૂલી જવા ભાસ્કરાચાર્યે જગતામાં અમર બની જાય તેવો આ ગ્રંથ લખ્યો. ખરેખર લીલાવતી એ એક રોચક ગ્રંથ છે. આ લીલાવતીની શરૂઆતમાં વિવિધ પરિમાણોના કેટલાક કોઠાઓ આપવામાં આવ્યા છે. ઉપરાંત પરાર્ધ સુધીની સંખ્યાઓના નામ આપવામાં આવ્યા છે. આ પછી પૂર્ણાંકોનો યોગ, અંતરસ્ત્ર ગુણાકાર, ભાગાકાર, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ વગેરે છે. આ આઠ કૃત્યોને એમાં પરિકર્માષ્ટક કહે છે. ત્યારબાદ અપૂર્ણાંક પરિકર્માષ્ટક, ષષ્ટકર્મ, ત્રૈરાષ્ટિક, પંચરાશિક, શ્રેણી, જુદા જુદા પ્રકારના ક્ષેત્રફળો, ઘનફળ વગેરે વિષયો છે. ત્યારબાદ કુટ્ટક ગણિત સંબંધી વાતો પણ છે. ભાસ્કરાચાર્ય ગણિતશાસ્ત્રી અને જ્યોતિષશાસ્ત્રી તો હતા જ, ઉપરાંત ઉચ્ચ પ્રકારના કવિ પણ હતા. એમની કવિતા શૈલી અનુપ્રાસયુક્ત હતી. એમની કવિતાઓમાં ઋતુના વર્ણનમાં ચમક અને શ્લેષની સુંદર બહાર જોવા મળે છે. લીલાવતીમાં આપેલા ઉદાહરણો શુષ્ક હોવા છતાં પણ કાવ્યમય છે. લીલાવતીની ઘણી ટીકાઓ અને અનુવાદો જોવા મળે છે. સન 1816માં ટેલરે પ્રથમ અનુવાદ અંગ્રેજીમાં કર્યો. સન 1917માં કોલબ્રુકે પણ અંગ્રેજીમાં અનુવાદ કર્યો.
ભાસ્કરાચાર્યનો બીજો ગ્રંથ છે કરણ કુતૂહલ. આ ગ્રંથ જ્યોતિષને લગતો છે. 69 વર્ષની ઉંમરે ભાસ્કરાચાર્યે આ ગ્રંથની રચના કરી હતી. આથી એમ કહી શકાય કે ઘડપણમાં પણ તેઓ ઉત્સાહી અને બુદ્ધિશક્તિવાળા હતા. આ ગ્રંથની રચના ઈસવીસન 1183માં કરવામાં આવી હતી. પૃથ્વી ગોળ છે એવું કથન ભાસ્કરાચાર્યે ગોલાધ્યાયમાં લખ્યું હતું, જેને લોકો માનવા તૈયાર ન હતા. આ અધ્યાયમાં પૃથ્વી ગોળ હોવાના કારણો પણ એમને આપ્યા હતા. ન્યૂટને ગુરુત્વાકર્ષણનો નિયમ શોધ્યો એ પહેલાં તો અનેક વર્ષો પહેલાં ભાસ્કરાચાર્યે ગુરુત્વાકર્ષણનો ઉલ્લેખ કર્યો હતો. આવા કારણોસર ભાસ્કરાચાર્યની મહાનતા પશ્ચિમના વૈજ્ઞાનિકોને સ્વીકારવી પડી. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.